હાલો જાય સોરઠમાં કે જ્યાં સુખિયા થાય શરીર, જ્યાં ડુંગરે ડુંગરે દેવસેન પછી પાણે પાણે પીર. સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની યાદી આવે એટલે સાહેબ મને તમને એ ગરવો ગિરનાર યાદ આવે, એ ગીરનું જંગલ યાદ આવે. અને ગીરનું જંગલ યાદ આવે એટલે એની નેરડાની મહેમાન ગતિ આવે. આવકારો જેનો ઉજળો, મધથી મીઠા મન, ભલે હોય નિર્ધન પણ વડો કુબેરથી વિઠલા, એ કરમાં પહેરે કડા પણ કર પર કર ધરે નહીં, એ માણસને પણ મળા હાચું હોરઠિયો ભણે. અને આવી એક મહેમાન ગતિ કરવા આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, પદ્મશ્રી દુલાભાઈ કાગ, ભગત બાપુ અને કેટલાક વિદ્વાન ચારણો આવા એક નેરડામાં ગયેલા. વાત 1928 ખજૂરીના ન્યાયની છે, પણ સાહેબ ત્યાંથી એક મનન તમને જે કવિતા મળી છે, આજે પણ હું તમે સાંભળીએ તો મારા ને તમારા રૂવાડા ઊભા થઈ જાય એવી એક અદ્ભુત કવિતાની ત્યાં ઉદ્ગમ સ્થાન એટલે ગીરનો નેરડો. સાહેબ નેહ કોને કહેવાય? કે જ્યાં નીર થોડો ને નેહ જાજો, ઝૂંપડીએ કોકતો જાયજો અને મહેમાન એના થાયજો. આ વિદ્વાન ચારણો ઝવેરચંદ મેઘાણી, દુલાભાઈ કાગ અને કેટલાક વિદ્વાન ચારણો એ ચારણના નેહની અંદર મહેમાનગીતિ થયેલા. હાંજનું ટાણું અને વાળુનો સમય થઈ ગયો, તૈયાર થાય અને એ પહેલાં તો આમ ભેંસો દોવાતી હતી અને એ ભેંસની, ગીરના ભેંસની, એ નેરડાની ભેંસની દૂધની વરિયાળી તારી ભરીને મહેમાનોને મીંડા આપવા. એમાં ઝવેરચંદ મેઘાણીની નજર એક 14 વર્ષની દીકરી ઉપર જઈ, હીરબાઈ એનું નામ, પણ રૂપ રૂપનું આભરણ. આ તો કવિ છે, એની કલ્પના કેવી હોય કે આમ કામના લોચના ત્રાઠી મુગલી જેવા નેણ, ઉગમણો પવન આવે આથમણી નમી જાય, ઓતરાદો પવન આવે દખણાદી નમી જાય, એ ચારે કોરના પવન આવે ને ભાંગીને ભૂકો થઈ જાય. ત્રણેય દીની ભૂખી શિયાળો કેનો લાક હોય, એ પિત્તળ સરખી પીંડીઓ, હિંગોળા સરખો હાથ, નમણો દીનો નાથ, એ પંડ બનાવી પિત્તળ પૂતળી ઘડીક આમ રોહડાની માલકા જાય, ઘડીક ઓહરીની માલકા જાય, ઘડીકમાં એ તાળી લઈને મહેમાનને તાણીત કરી કરી ગળાના હમ દઈ દઈ અને દૂધ પાય. અને ઝવેરચંદ મેઘાણીની નજર એ દીકરી માથે અને આમ જગદંબા જેવી દીકરી લાગતી હતી, પણ એ દૂધની તાળી આમ મોઢે મૂકીને કોઈએ બહારથી રાડ પાડી, હાવજ હાવજ, અને બધાના કાન આમ થંભી ગયા, બધાના હાથ છે એ આમ રોકાઈ ગયા. મોઢે માંડેલી તાણીમાં દૂધનો હબડકો ન લેવાનો અને હાવજ હાવજ એમ જ્યાં રાડ પડી. અને બીજો એક હાથ પીડ્યો કે હીરબાઈ તમારી રાતડી વોળકીને હાવજ લઈને ભાગ્યો. આ શબ્દ જ્યાં હીરબાઈના કાને પીડ્યા અને હીરબાઈ છે ને એ આમ રૂપરૂપના આભરણ જેવી લાગતી હતી, પણ એ જે શબ્દ પીડ્યા તમારી વોળકીને લઈ અને હાવજ ભાગ્યો અને આમ જગદંબા જેવું રૂપ લીધું. બાપની કડિયારી ડાંગ ઓરીમાં પડી હતી, હાથમાં લીધી અને વાડની વચ્ચે મૂકી આમ ટેકો અને ઠેકડો માર્યો. પણ ઝવેરચંદ મેઘાણીને એમ લાગ્યું કે ઓહો હો, જાણે ચોટીલાના ડુંગર માથેથી મહિષાસુર અને રક્તબીજનું ચંડમુંડનું મર્દન એને મારી નાખવા માટે મા ચામુંડા ઉતરતી હોય. ચંડમુંડ મારણ ચામુંડી, વારણ ધર વિકરાર, કોપી ખડક ધારણ કિયો, કારણ અસુરા કાજ, એવી જગદંબા જેવી હીરબાઈ લાગતી હતી અને એને ગડગડતી દોટ મારી.
અને ત્યારે ઝવેરચંદ મેઘાણીને એમ થયું કે ઓહો, આ દ્રશ્ય તો મારે જોવું જોઈએ. એક ડુંગરની આમ નાનો એવો ખીણ જેવો વિભાગ વાર વિસ્તાર હતો, ત્યાં જઈ ઝવેરચંદ મેઘાણી અને દુલાભાઈ કાગ અને અન્ય માણસો વિદ્વાન ચારણો જોતા હતા. અને એ વખતે ઝવેરચંદ મેઘાણીની કલમ હાલી હતી અને એ કલમ અને કુંવારી કલ્પના એટલે હું તમે જે ચોથા ધોરણમાં ભણતા એ ચારણ કન્યા, અને એ ચારણ કન્યાની એક થોડીક ઝલક તમારી સમક્ષ રજૂ કરું. અને ઝવેરચંદ મેઘાણીની સાહેબ એ કલમ ચાલી કે હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેરી ગરજે, ઐરાવત કુળનો અરી ગરજે, અને કેર પાતરિયો જોધો ગરજે, જાણે કો જોગંદર ગરજે, અને નાનો એવો સમદર ગરજે. તો કે ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? કે બાવળના ઝાડામાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓને ભેખડમાં ગરજે અને ઓરોને આઘેરો ગરજે. એ હાવજની ગર્જના થઈ અને ઝવેરચંદ મેઘાણીની કલમ આગળ હાલી કે ગર્જનાની અસર કેવી થઈ? તો કે થરથર કાપે, થરથર કાપે, એ વાડામાં વાછલડા કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તલા પાંદડા કાપે, પહાડોના પથ્થર કણ કાપે અને સરિતાના જરપણ કાપે, સુતાને જાગંતા કાપે અને જળ અને ચેતન સૌ કાપે. અને બરોબર એમ કહેવાય કે હીરબાએ પોતાની વોડકીને વાછડીને છોડાવવા માટે આમ જ્યાં ડાંગનો પ્રહાર કર્યો, લાકડીનો પ્રહાર કર્યો અને ધીમે ધીમે સૂરજનારાયણ આથમી ગયો અને હાંજ પડી. અને એ વખતે હાવજની માત્ર ને માત્ર આંખો દેખાતી હતી અને આંખો ઝબકતી હતી. અને ઝવેરચંદ મેઘાણીની સાહેબ કલ્પના ચાલી કે આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, ચોટે ઊભી ભીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની ઝાડ ઝબૂકે, વીર તણી ઝંઝાર ઝબૂકે, ટમટમતી દેવે જ્યોત ઝબૂકે અને સામે ઊભું મોત ઝબૂકે. આવું આ મોત જેવું દેખાતું. અને કવિની કલ્પના આગળ ચાલી કે જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાના દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાર ઉઘાડે, બરસી સરખા દાંત બતાવે અને લસલસ કરતી જીભ ઝુલાવે. જાગો જાગો ઉઠો ઉઠોની બૂમ પડી અને કવિની કલ્પના આગળ હાલી કે બળકંદર બિરાદર ઉજે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બરસી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે, મૂછે વડ દેનારા ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આબ મિનારા ઉઠે. અને એ વખતે હીરબાઈને એક બે ને ત્રણ જા ઘા માર્યા અને કવિની કલ્પના આગળ ઉડી કે ત્રાડ પડી કે ઊભો રહેજે, ગીરના કૂતા ઊભો રહેજે, કાયર દૂતા ઊભો રહેજે, પેટ મરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લોટારા ઊભો રહેજે અને ગા ગોજારા ઊભો રહેજે. કવિએ ઠપકો આપ્યો, પણ કોને ઠપકો આપવો?
સિંહણને ઠપકો આપ્યો કવિએ કે સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટારો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નરથી તું નારીથી ભાગ્યો અને નાનકડી છોડીથી ભાગ્યો. આ નાનકડી છોડી એટલે હીરબાઈ અને ગીરમાં બનેલી આ અદ્ભુત કવિતા ચારણ કન્યા. સાહેબ, રાષ્ટ્ર ઝવેરચંદ મેઘાણીની અદ્ભુત કવિતાને આપે ખૂબ પ્રેમથી વધાવી છે, સાંભળી છે, ત્યારે ફરી ફરી વખત આ કવિતા તમારી સામે રજૂ કરવાનું મન થાય. આભાર. હરિઓમ તત્સત. જય માતાજી.